ભારત વિકાસ પરિષદ સિધ્ધહેમ શાખા પાટણ શાખાના ઉપક્રમે આગામી ઉત્તરાયણના પર્વને અનુલક્ષીને ટુ વ્હીલર વાહન ચાલકોને પતંગ દોરીના અકસ્માતથી બચાવી શકાય તે માટે એક પ્રેરક પ્રોજેક્ટ હાથ ધરીને આજે પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે સાંજે મોટી સંખ્યામાં દ્વિચક્રીય વાહન ચાલકોને સુરક્ષા કવચ રૂપે સેફ્ટીગાર્ડ લગાવી આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાખાના સર્વ હોદ્દેદારો તેમજ પાટણ શહેર પીઆઈ જે કે ભોઈ અને અન્ય હોદ્દેદારો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અનેક દ્વિચક્રીય વાહન ચાલકોને વાહનના આગળના ભાગે સુરક્ષા માટેના સળિયા લગાવી આપવામાં આવ્યા હતા. 1000 જેટલા સુરક્ષા ગાર્ડની વ્યવસ્થા કરીને પાટણ શહેરના દ્વિચક્રીય વાહન ચાલકોને આ સુવિધા પૂરી પાડવામાં આવતા લોકોએ આ પ્રેરણારૂપ કાર્યક્રમને બિરદાવ્યો હતો.
સેવા પરમો ધર્મ. ભારત વિકાસ પરિષદ સિધ્ધહેમ શાખા દ્વારા આજે ઉત્તરાયણ પર્વ નિમિત્તે જે કપાયેલા પતંગોની દોરી માનવ જીવન માટે ઘાતક બનતી હોય છે, તેના માટે આજે થ્રેડિંગ ગાર્ડ એટલે કે સેફ્ટી ગાર્ડ વિનામૂલ્યે આપવાનો કાર્યક્રમ ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યો છે, જેમાં સૌ સભ્યોનો સહયોગ મળે છે અમને. તે માટે સંસ્થા એમને ખૂબ ખૂબ આભારી છે. આજે અંદાજે હજારેક નંગ અમે લગાવી રહ્યા છીએ. થ્રેડિંગ ગાર્ડ અમે વિનામૂલ્યે આપી રહ્યા છીએ.
અલગ અલગ કેમ્પો કરી.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.